Hey guys, good morning, welcome back to my new vlog. અત્યારે તો સવારના વાગી ગયા છે 10:30 અને મોર્નિંગ થઈ ગઈ છે રિશિવભાઈની ગુડ. રિશિવભાઈ સવારમાં ઉઠીને ડાયરેક્ટ જો ટીવીમાં જે જે વાલા જોવે છે. સવારમાં ઉઠીને એને અહીંયા બેહારીને એટલે સીધું રિમોટ લઈને આવે, ટીવી ટીવી એમ કરે છે. તો કાંઈ નહીં, સવારમાં ભજન ને એવું ઘડીક વાર સાંભળે, અવાજે ધીમો રાખ્યું એટલે એને કાંઈ સંભળાય નહીં. અને આ બાજુ જો મમ્મી છે ને રિશિવભાઈની ખાતેદારી કરે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સવાર સવારમાં સા દૂધ ઋષિભાઈને સા દૂધ પાવામાં આવે છે. હજી પીવે તો ઘડીક તો પીહે નહીં, પીધું ભૂખ આ લાગી હોય એટલે પી લે. અને આ બાજુ ઘરનું બધું કામ થતું થતું સોનલ વહી ગયું ઉપર, હવે નીચે આવે ને ત્યારે મળાવી. અને 2 દિવસથી ભાઈ ઠંડી પડવાનું એટલું ચાલુ થઈ ગયું છે ને કે એકદમ પ્રોપર વિન્ટર બેસી ગયું હોય ને એવું લાગે છે. અહીંયા બપોરની જમવાની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. તો બપોરે શું જમવાનું બને એ તો બપોરે જમવા આવશે ત્યારે જ ખબર પડશે. અને જો અત્યારે છે ને વિન્ટર ચાલુ થઈ ગયો છે એટલે વિન્ટરમાં સેવડી ખાવાની હોય તો સેવડી આવી ગઈ છે, પણ કોઈ પણ અત્યારે સેવડી ખાવાનો ટાઈમ નથી અને એવા દાંતે નથી રહ્યા. અને મેન તો બધાને શું છે, ઉપરના જે સોતા ખોલવાના આવે ને એમાં જ આળા પડે, આળા સડે છે. સેવડી જો અહીંયા મૂકી દીધી છે નીચે અને સેવડી ખાવાની છે. થોડીક ટાયર પાસે મૂકી દીધી, કાલે આમ હતી, રિસીવ રમતો રમતો આમ નાખી દીધી, ખાવા ટાણે ધોઈને ખાઈ લેવા. જો વાગી ગયા અત્યારે બપોરના 12:30 અને જમવા ઘરે આવ્યા છીએ.
આમ ઢોળાય જો, ઢોળાય જો, ઢોળાઈ ગયું.
અને રિસીવને છે ને હવે હાથે ખાતા શીખવું છે કે મને કોઈ ખવડાવે ને એ મેળ ન આવે. તો રિસીવે ચમચી લઈ લીધી. હું રિસીવ જો હેઠે ઢોળે, એને ખાવું નથી.
આ ઢોળાય હેઠું જો,
ખાઈ લીધું કે બાકી છે?
બાકી છે.
તો કેમ એમ કરે છે? ભૂખ નહીં લાગી હોય બરોબર.
ઈ ખાધું તો સામે
નાના છોકરાને ફૂલ ભૂખ લાગે ને મમ્મી, તે જ ખવડાવાય એટલે છે ને તરત ખાઈ લે.
હા, તઈ ખાય.
ભૂખ ન હોય ને તમે એની વાહ હોય ગમે એટલા લબડો ને તો એ નહીં ખાઈ. જો એને હાથે ખાવું જોઈએ હો, હમણાં હાથે ખાહે નહીં ને ઉડાડશે.
ઢોળે ખાય નહીં જો.
જો જોયું, એ ચમચી લેવી છે હવે. જો આવા કામ કરે છે રિશિવભાઈ. અને આ બાજુ કાંક મસ્ત મજાની સ્મેલ આવે છે. હવે હું બનાવ્યું હોય ને જોઈ કાંક ગળું બનાવ્યું હોય ને એવું લાગે છે. જો કિચનમાં પહોંચી ગયા છે ને કાંક લાલ લાલ બને છે, બીટનો હલવો લાગે છે. શું બને છે? તો પેલા કેમ કીધું ને બીટનો હલવો બનાવવાનો છે?
બીટ. કેમ?
રેસીપી લેવાની હતી આપણે બીટના હલવા.
એ તો બીજી વાર બનાવશું ને, આ તો એમને ખાલી બે પડ્યા હતા એટલે બનાવ્યો.
આ એમના બે બીટ પડ્યા હતા, ટેસ્ટિંગ કરવા માટે બનાવ્યા છે, પણ સુગંધ જોરદાર આવે છે.
એમ તો બનાવેલો જ છે ને આપણે.
અમારે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ મૂકવી હતી, વિન્ટરમાં બીટનો હલવો ખાવાથી લોહી વધે.
સાકરમાં બનાવ્યો.
હે, સાકરમાં બનાવ્યો છે.
સાકરમાં બનાવ્યો.
તો ભાઈ બીટનો હલવો બને છે. આ બાજુ કેટલી વાર લાગશે હજી?
બની ગયો, બની ગયો.
બની ગયો.
હમ.
અને આ બાજુ એલસી ખમણાય છે.
એલસી.
અને જમવામાં છે ભાઈ ભીંડીનું શાક. કોને કોને ભીંડાનું શાક ન ભાવે એ કોમેન્ટ કરજો. ભાવાવાળા તો બહુ બધા છે. જો ભીંડીનું શાક છે, લીલી લસણની ચટણી છે ને દાળ ભાત છે. આ બાજુ રોહિતભાઈ બેસી ગયા છે. શું છે આજે ક્યાંય જવાનું છે કે નહીં?
આજે કઈ
આજ ક્યાંય જવાનું છે પપ્પા? પપ્પાને લગ્નની જે કંકોત્રી આવે ને એ બધી પપ્પાના ફોનમાં આવે, તો પપ્પા અમને મોકલે, એટલે આપણે તો હું કઈ જોઉં નહીં જતદર.
કાલ જવાનું છે ને?
કાલ
કાલ જવાનું.
કાલ ગુરુવાર છે કાલ.
જવાનું છે, કાલ મેરેજમાં હશું તો ચાલો જમી લઈએ. અને આ બાજુ જો જમી લીધું છે, પણ હલવાનો વેટ થતો હતો તો કે હલવો ગરમા ગરમ ખાઈ લે. તું તો હલવો ખાતો નથી?
ગરમા ગરમ કરતા ઠંડો મજા આવે.
તું ખાતો નથી ને હલવો?
ખાવું જ છું, કોણે કીધું નથી ખાતો?
ખાશો, બાકી ઘણી વાર નથી ખાતો કે નહીં મમ્મી?
પોળો કરે એટલે ઠરી જાય. એ જાજો તું ખૂટવાડી ઈ ખાય ત્યાં.
હલવો તો હું પપ્પા છે ને ઉપાડી લઈ.
ડીશમાં આમ કરજો કોળો એટલે ઠરી જાય.
તો જો હલવો જોરદાર રેડી થઈ ગયો છે બીટનો. હજી આનાથી વધારે બનાવશું નેક્સ્ટ ટાઈમ, અત્યારે ટેસ્ટિંગ માટે બનાવ્યો છે. પણ પેલા બધાને એમ હતું કે બીટ ને એવું હોય ને તો હલવો બનાવે ને તો કરશો ને એવો બને, પણ બને જોરદાર. એને મમ્મી
તો દૂધ નાખે ને એલચી નાખે ને એટલે સારું જ.
મમ્મીના ને એના જમાનામાં બીટ છે ને ઢોરને ખવડાવી દેતા, તો હલવો કરીને ખાતા
હા, બીટ ના ગાજર ને સકરિયા તો એમ એ ક્યાં કોઈને ખબર હતી હલવો બનાવવાનો ટાઈમ જ ન હોય કોઈને કામમાંથી.
તે હલવો ને એવું ન બનતું, આવું ન હોય એવું.
હા,
બાકી છે ને આ બધું બળદને બહુ ખવડાવી દેતા, બીટ થાય ને તો ન જોતા ને ઢોરને ખવડાવી દેતા. ગાઈઝ, રોંઢાના 5 થઈ ગયા ને જો ઓફિસેથી ઘરે આવી ગયા. રિસીવ ઘોડિયામાં સૂતો હતો તો પપ્પાને છે ને હક ન થયું, એ આવીને સીધા ન્યા ગયા જગાડવા.
જાગી ગયો,
ઘરે સૂતો જ તો હે હવે જાગ્યા પછી હેઠે હાલતોય નથી અને તેડીને એક જણાને રહેવું પડે, તી તી હરખો રે, તી હેઠે મૂકો જ નહીં હાલે.
જાગી ગયો, જાગી ગયો તો એ. હા, હે છે તેડવું પડે. હે કાકા, કાકા એના
ઋષિ શું કરતો હતો તું? હે
શું કરતો હતો કે આમ જો.
હાલા કરતો હતો?
હા,
તો જો ઋષિભાઈ છે ને જાગી ગયા છે. અને જો તમને એક વાત કહું, બપોરે આપણે બીટનો હલવો બનાવ્યો હતો તો હલવામાં છે ને એલસી નાખી હતી. તો gujarati લોકો છે ને એલસી ના ફોફાય મૂકે નહીં. હે મમ્મી, એવું કેમ હશે?
ન જવા દે. એ સામાન નાખીને તો એની સુગંધ આવે એટલે
હા, એટલે ફોફા છે ને એલસી કાઢી લીધી ને તો એ મૂકે નહીં. જો આની અંદર બપોરે હલવો બનાવ્યો હતો ને તો એલસી ના ફોફા હતા, એક હારે તમે બધા જ નાખી દીધા સામા.
એમ જ હોય બહુ, એટલે જાજા નાખી તો જ આવે.
એ એકલામાં એકવારમાં ટેસ્ટ આવે.
હા,
એવું હોય.
હા, એટલે એને એક જ વાર આવે, એટલો બધો નથી આવતો.
કેવો આવે છે એલસી નો ટેસ્ટ આવે છે કે નહીં? નથી આવતો. તો જો એલસી નાખવી પડે, ખાલી સ્મેલ જ આવે. અને આ બાજુ રિશિવભાઈને સિંગોડો ટ્રાય કરાવી છે, જોઈ છે ખાય છે કે નહીં.
તો લે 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 લે,
રિશિવ
મમ્મમ રીશું.
જો જો જો.
મમ્મમ નહીં ખાય, ફાફડી
હાલા
ગાંઠિયો દે,
ખાય,
મમ્મમ મમ્મમ
ગાંઠિયો દે, ગાંઠિયો,
હજી કાંઈ નહીં ખાય, એને પાણી પીવું છે.
હા, લે છે.
અને આ બાજુ જો સિંગોડા આવી ગયા છે. વિન્ટરની એક વાત મને બહુ ગમે કે ભાઈ શિયાળામાં છે ને બધી વસ્તુ ફ્રેશ મળે અને સસ્તી મળે ને ખાવાની મજા આવે.
ગાંઠિયો દે તો
શું કેવું મમ્મી?
મને ભાવે શિંગોડા.
હાલા.
એમ નહીં, શિયાળામાં બધી વસ્તુ ફ્રેશ મળે, ખાવાની સારી.
હા, બધી વસ્તુ સારી જ આવે.
સિંગોડા જો 1 કિલો સિંગોડા લેવા તેમાંથી 500 250 તો હું ખાઈ ગયો, અને હજી શા ખાવાનો બાકી છે.
500 તું ખાઈ ગયો.
જે આ ભાઈને ગાંઠિયો નો ભાવ્યો. એસી ગાંઠિયો નો ભાવ્યો તને?
હું લે ચાઈસ હાલા વેફર હાલા.
હું દોસ્તો શું કરે? બોલમાં સરસ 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 નથી કરવી.
બે માંથી કાંઈ નહીં લે, હજી ઊંઘમાં છે.
હજી ભાઈ ઊંઘમાં છે.
હજી થોડોક હાલશે પછી ભૂખ લાગશે ને પછી દાબશે. પણ પીપીનો ટાઈમ થઈ ગયો ને એટલે કાંઈ બોલતો નથી જો.
હા, કરી.
એમ હોય. હવે રેવા દો, રેવા દો, કરવા દો પૂરી.
એટલે ગઈ સાંજના 7 વાગી ગયા છે ને જો કિચનમાં છે ને સાંજનું જમવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. રોટલીનું શાક રેડી થઈ ગયું છે મસ્ત મજાનું. આજે સાંજે જમવામાં રોટલીનું શાક તો છે. અને આ બાજુ જો મમ્મી અને રિશિવ બે દીવાબત્તી કરે છે ને રિશિવભાઈ બે ગયા છે મંદિરે. શું છે રિશિવ? હા, ઓય કાનમાં હળી નાખે છે.
રમે.
જો મહેંદી કેમ દોરવાની રિશિવ?
મહેંદી દોરો. ક્યાં ગઈ હવે?
કાનમાં નાખે. તું દાદા પાસે શીખી ગયો?
હા, એ નાખતા હોય ને
રિશિવ સ્ટાર ક્યાં છે? સ્ટાર સ્ટાર બોલ તો સ્ટાર.
તાર એમ કેતા.
કેમેરો હોય ને એટલે કાંઈ બોલે નહીં, કેમેરો ન હોય ને તો બધું બોલે જે આવડતું હોય એ એને હંતાતા હંતાતા લેવું પડે તો એ બધું ઉતારવા દે.
હા.
જો બોલે ને અત્યારે. અને આ બાજુ જો સાંજની જમવામાં શું બનાવવાનું છે?
રોટલીનું શાક કર્યું, શાક ભાખરી બનાવવા.
હા, ચા ભાખરી રોટલીનું શાક અને બીજું બીજું કાંઈ નહીં.
કાંઈ નહીં.
સોનલે તો
બપોરનું ભીંડાનું શાક પડ્યું છે, તમારે ખાવું હોય.
ને ભીંડો મને ન ભાવે. આ બાજુ ધાણા વીણાઈ રહ્યા છે અને બધા લોકો સવારમાં ઓરેન્જ જ્યુસ પીવે.
શાકનું
અહીંયા જુઓ બપોરે પીવામાં આવ્યું, એમ કેમ થયું?
ટાઈમ મળે ત્યારે પીએ ને શેમાં?
તો ઓલામાં કાઢ્યું નહીં, ઓલું મશીન છે એમાં.
તો મારી આ ખાટું હવે ઈ ક્યાં બહાર કાઢું? પછી બહુ બીજા કોઈ કાઢતા નથી, તો આમાં કાઢીને પી લીધો.
એવું છે એમને. અને જો કામ કરે એટલે કામમાં જ ધ્યાન આપવાનું, ફોનમાં નહીં આપવાનું. એને જવાબ આમ ઈ મજા ન આવે, આમ આ બાજુ જોઈને બોલવાનું, કેમેરા બાજુ.
જવાબ તો દેતી જ આવશે તોય સમજી જાય આપણા સબસ્ક્રાઈબર.
હું સમજી જાય.
કામ કરતા કરતા વાતું, કામ કરતા કરતા ઓલું નથી કહેતા ભગવાન નામ લેતું જવાનું, સ્પેશિયલ ટાઈમ નહીં દેવાનો, એવું છે આમ બધું. તો રમેશ ત્યાં બનાવી નાખવું એમ ચા ભાખરી કરવા.
તો ઋષિભાઈ રમે ને ત્યાં જમવાનું બની જાય કરી પાછો અહીંયા આવે ને તો જમવાનું બનાવવા ન દે એમ, બીજું કાંઈ નહીં. ચાલો આજનો સિલ્વર પલ્લા આપણે છે ને વાસી લઈ. ટૂંક અને ટસ બુધવાર છે, પણ આ પગથિયા જો આમાં એવું છે, આ પગથિયા પણ એક લક્ષણતા છે. જો કોઈ ભક્ત મંદિરના પગથિયા પર પથ્થર મારે તો કોઈએ પાણીમાં પથ્થર ફેંક્યો હોય એવો અવાજ અહીંયા સંભળાય છે એવું લાગે છે. જાણો ગંગા નદી અહીંયાથી જ વહેતી હોય પગથિયામાંથી આવતા આ અવાજનું રહસ્ય ખ્યાલ હજી સુધી કોઈને આવ્યો નથી. આ મંદિરમાં એક કૂવો પણ છે, જેના વિશે માનવામાં આવે છે કે આ કૂવાનો માર્ગ ગંગા નદી સુધી જાય છે. પહેલાં આ કૂવો નદીના પાણીથી ભરાઈ જતો, પણ ક્યાંનો એવું તો કાંઈ લખ્યું નથી. આ પગથિયાની પણ એક ખાસિયત છે, ક્યાંનું પગથિયું છે?
આમાં તો એવું પગથિયું ક્યાંનું છે એ નથી લખ્યું. જો આવું છે. સોનલે લોટ બાંધી લીધો. હવે રિસીવ કે હું મારી રોટલી છે ને હાથે જ બનાવી. તો જો રિસીવ પાટલી લઈને બેહી ગયો છે રોટલી બનાવવા. રિસીવ, રોટલી કેમ બનાવવાની?
બોલો હાલો. આ રીતે, આ રીતે.
કેમ કરવાની રોટલી? રોટલો બનાવશે રિસીવ, રોટલો બનાવવાની પ્રેક્ટિસ કરે છે. કેમ બનાવવાની? અને હોટલ ખોલવાની છે મોટો થઈને.
કોને ખબર, બધું કરો યાર.
હે રિસીવ, કેમ કરવાનું? કરી દઉં? મમ્મા કેમ કરતા હોય?
ગોળી વાળે છે, ગોળી વાળે.
પછી એમ કરવાનું. જોયું? જો એ તો ગાંઠિયા બને ઋષિ વણેલા એમ.
તો બને ને તમારે ભાવે છે ને વણેલા ગાંઠિયા ભાવે છે ને તમને?
હે હા, રોટલો કેમ બનાવવાનો?
એવું નથી આવડતું કરીશું.
જો ગોળી વાળતા શીખી ગયો. બેઠો બેઠો આ બનાવતી હતી ને ભાખરી, એ ભાઈ શીખી ગયા કેમ બનાવવાનું હોય નહીં.
હાલો હાલો, આમ જાઓ એટલે ભાખરી શાક કરું.
હાલો હાલો, એટલે જાઓ એટલે અમારું બને.
હાલો
રિસીવ, તારે તો વાર લાગશે.
હાલ.
તો જો જમીને છે ને ફ્રી થઈ ગયા છે ને આ બાજુ રિસીવ ભાઈ જો કાઇટ વાળો વિડીયો જોવે છે. રિસીવને પૂછું હમણાં પતંગ કેમ સગાવવાનો. રિસીવ, પતંગ કેમ સગાવવાનો? એમ સગે તારથી સગે છે? ભાગ્યો છોકરો. નહીં નહીં કે. અને આ બાજુ મમ્મી જો જમીન છે ને તરત સિંગોડા લઈ લીધા. મમ્મી કેમ જમીન તરત સિંગોડા લઈ લીધા?
તું કિલો એક લાવ્યો છે, ખૂટવાડવા જો હે.
ગાઈઝ, કિલો એક સિંગોડા લાવ્યા છે ને મમ્મીનું કહેવાનું એમ છે કે આ સિંગોડા બાફેલા હોય ને એટલે હવાર થાય ને ત્યાં બગડી જાય.
બાફેલા હોય ને એટલે હવાર થાય ત્યાં બગડી જાય.
હવે એ નથી ખબર, પણ એનથી ને વધારે સોનલનું કહેવાનું એમ છે કે સિંગોડા હાવ બેકાર આવી ગયા છે. તો કોણે કીધું એવું કે સિંગોડા બેકાર આવી ગયા?
એવા છે, નથી સારા.
શું થયું?
કાસા ને પાકા ને એવા છે.
કાચા એ કોઈ નથી,
બાફેલા જેવા બાફેલા ને એવા બાફેલા નથી.
એવું ન હોય.
આની પેલા તમે થોડાક નોટ લાવ્યા, એવા નથી.
થોડા હોય એટલે મીઠા લાગે.
તોય મેં પાંચ જ ખાધા હતી, થોડાક ખાધા તોય એમાં નથી મીઠાશ જેવી પેલા હતી ને એવી નથી.
બાકી તું કડકનું કહેશો ને એમ નહીં, તું કડકનું કહેશો ને કડક છે એ કે પોસા ભાવે કડક ભાવે?
મને મીડિયમ હોય. આ આની પેલા તમે લાવતા ને ઈ હારા હતા.
આમાં કડક એટલે વધારે થઈ ગયા હોય. એણે થોડાક દી પેલા બાફીને મૂક્યા હોય ને એટલે શું થયું એને?
હું ચાકુ લેવું,
હે,
એ
ચાકુ
અહીં લાવો ડાકુ મારે સાકુ વાગી જાય સાકુ. ઋષિ જોયું, એને જે જોતું હોય ને એ જોયે.
જો આવ્યું, જો બર્થડે આવ્યું, હાલો જો બર્થડે વાળો ગીત આવ્યું જો.
અને આ બાજુ સોનલજીની તબિયત બગડી ગઈ છે. કેમ થયું? પાછું પેટમાં ગડબડ થઈ ગઈ? કેમ, શું થયું?
હજી હરખું નથી થતું, કોને ખબર, પાછું ઝાડા જેવું થઈ ગયું છે.
તો ગાઈઝ, સોનલનું પેટ ખરાબ થઈ ગયું છે, પણ અત્યારે એવું છે, એની બે દી પહેલા મારું થઈ ગયું હતું, પણ અત્યારે વેધર જ એવું થઈ ગયું છે કે બધાને પેટમાં ને એમાં દુખાવો છે. એવું થાય છે ને મમ્મી?
ક્યાં નાખ્યું ચાકુ? મને એમ જ છે.
મમ્મીને એમ છે, બધા લોકોનું પેટમાં દુખે છે અને એવું બધું થાય છે. એટલે જો બધા સુમસાન બે ગયા છે, ઘર ખાલી. અને હવે ટીવી જોવામાં આવશે, અમારા જ બ્લોગ ચડાવશું અમે. ચાલો, એની સાથે છે ને આજનો બ્લોગ અહીં એન્ડ કરી દઉં છું. I hope કે તમને આ વિડીયા ગમ્યા છે. વિડીયા ગમ્યા તો લાઈક કરીને શેર કરો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કરી પહેલાં કરો. Thank you for watching. હું કહેશો?
ચાકુ.
આપો મમ્મીને, આમાં કાપા મારેલાય નથી.
એ તો મને ખબર છે વાહે છે. હા, કાપા પાડેલા નથી, અડધામાં પાડ્યા હતા એ હું ખાઈ ગયો કાપા પાડેલા, અને અડધા પોચાય હતા એ હું ખાઈ ગયો.
હારા હારા તમે ખાઈ ગયા, અમારે હાટું નથી હારા વૈધા તમ તારે.
હા, એટલે એવું થયું છે.
ફૂકાઈ ગયેલા ન હોય હવે એવા થઈ ગયા.
એવો પાણી ન હોય ને એવા થઈ ગયા. ફરીથી બાફી નખાય ન હાલે
આ પરથી બફાઈ જ ને સાલ કેટલી કઠણ
એમને. ઘણા ખરા તા કાસા મગાવતા છે. કાસા શું કરે?
એ કોને ખબર હોય કેમ કરતા હોય.
કાસા સિંગોડાનું શું થાય તમને લોકોને ખબર હોય તો કોમેન્ટ કરો. શાક બનતું છે સિંગોડાનું?
એ માણા ત્યાં બધું બધું બનાવી એમ છે,
એવું છે. સોનલનું કેવું એમ છે, માણા બધું બનાવે એમ છે.
એટલે બને.
ચાલો વ્લોગનો એન્ડ કરી દીધો તોય લાંબી વાતો થઈ ગઈ. બાય.